Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. આજે વેરાયટી કલેક્શન મેરેજ સિઝનનું ઢગલાબંધ આવી ગયું છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે, મારી બેનો. થ્રી પીસ પેરમાં અને એ પણ કૂણું મખમલ જેવું કાપડ તમને બતાવી દેવાનું છું. દામનમાં પણ આ રીતનું એકદમ બિસ્કિટ વર્ક રહેવાનું છે, સાથે સાથે કૂણું મખમલ જેવું ગજી સિલ્ક કાપડ, સાથે સાથે સાઈડ દોરીનો ઓપ્શન અને સાથે સાથે પ્યોર કોટનનું અસ્તર અને સાથે સાથે એટેચ સ્લીવ મળી રહેવાની છે અને સાથે સાથે ફૂલ સાઇઝના અઢી મીટરના દુપટ્ટા સાથે. એ પણ હું તમને બતાવી દઉં કે શું અઢી મીટરનો ફૂલ સાઇઝનો દુપટ્ટો રહેવાનો છે. મારી બહેનો, તમે જેકાર્ડનું ડિઝાઇન પણ જોઈ શકો છો. બા- આપ- આખી દુપટ્ટામાં એકદમ મસ્ત મસ્ત મટુકી સ્ટાઇલ અને સાથે સાથે મોર પીસવાળી ડિઝાઇનમાં દુપટ્ટો મળી રહેવાનો છે. પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે ને ટ્રસ્ટેબલ શોપ એટલે પટેલ ફેશન જામનગર. પરફેક્ટ સાઇઝ, તમે ડબલ એક્સેલ સાઇઝનું ચેકઆઉટ કરી શકો છો. વચ્ચે મિયાની, અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. કમરથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો- શકો છો અને એ પણ મારી બેનો ગજી સિલ્ક કાપડનું જ પેન્ટ રહેવાનું છે. તો ફટાફટ અમારી શોપ પટેલ ફેશન જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. વેરાયટી કલેક્શન બહુ બધું છે, ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે અને અબ્રોડ વાળા બહેનો પણ હવે ઓર્ડર કરી શકે છે, કારણ કે અમે ઓલ ઓવર વર્લ્ડમાં કુરિયર કરી રહ્યા છીએ. જય શ્રી.